સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય, આપ્યું છે તારા હાથે. મારું ઓળશું આ દુકાન હું એવો એવું ધંધો કરવો છે ને તો આખું મોલ બનાવી નાખું
મોલ બનાવવા માટે મહેનત કરવી પડે ને આ દુકાનને ચલાવવી પડે આગળ, તાણી મોલ બને.
એટલે કે દિવાળે તું વધારે જોઈએ, હું વધારે જોઈએ.
એ દિવાળી વખતે તમે વધારે જોઈએ પણ ટેટા ભડા છે, હું એ વધારે ફોડે કે.
માણાજી, ખોટું કરું મગજ ખરાબ ના કરે, એના કરતી વધી જતા રહો.
અરે પણ હું છે તમારું મગજ ખરાબ કર્યું? તમે આ તો કહું છું ખાલી.
પણ દિવાળે હું વધારે જોઈ, તું તમે ના બોલો.
પણ હું તમે તો હકા વધારે જોઈએ પણ ભણા છે, હું એ વધારે ફોડે કે.
જતા રહો ને કે ઇટાલી ભોડામ છોડ્યો.
અરે પણ હું તમારે શું ખોટું કર્યું? અને તમે મને મારવા જ બેઠા હો.
ઉવે.
અરે પણ આ તો તમે કહેતો હતો ને કે હું શું કહું તો કે તમે મારો એટલે મહિનો કે તાકાત હતો.
એટલે કે તમને આ બળાત્કાર થાય દુકાન ખોલી દો.
બળતરા કશું નહીં થતી, પણ મોલ બનાવવા માટે મહેનત કરવી પડે, આગળ વધવું પડે, તાણી મોલ બને. એમનો ના બને મોલ. અને આ તો ખાલી આ તો કહેતો તમને ને શું શું કા તમને કહું. અને તમારે મોલ બનાવે, મોલ બનાવે ને તો બધી આટલા બધી દુકાનો કરવી પડે. પણ આખો આટલા થયા આપણે આપણો રસ્તો રહ્યો ને હાઈવે, એટલા જ મોલ બનાવે તો પછી તો વાંધો જ નહીં, પૈસા કમાવો.
પતી ગયું વાત.
હવે પટી ગયું.
મણિયા તારા વેચી કહું સણિયા માપે બોલવાનું ને કે થાપ એમનું ઊંધું પડે હમણે.
હા એ વાત ભૂલી તો પણ આ આપણે શું કહેવાય, સવાણું ચાણી ખવડાવવાનું છે?
સવાણું આ દુકાનની ઓપનિંગ કરશે ને તાણી તમે સવાણું ખાવા આવી જાજો ભાઈ.
ઓપનિંગ?
હા.
હંમેશાની ઓપનિંગ કરવાની, ડાયરેક્ટ સવાણું ખવડાવી દે, લ્યો ખાઈ દો.
સવાણું ખાવાનું પડે આવે.
અરે ના, માર નહીં ખાવું.
મારું ઓળશી શિકાર તો આજે આવતા રે ભિખારી ભિખારી આવે હો. દુકાન પેલી આવી ગયું વાળી નાખું હો. મારું ઓળશું પણ આ વખત તો લાઈટ ફૂલ લાગશે. આ આટલો ઉંદર એને કાઢી નાખ્યો એટલે પછી કોકને લાઈન અમુક કરાય બોલો. થાજી રહ્યો મારું ઓળશું. આ છોકરો શિખર છે ને આવે કે કાકા હું આવું અને આ શિખર ક્યાં જતો રહ્યો? મારું ઓળશું હજી તાજો નહીં, હું વેકન થાકી રહ્યો. પછી કે મારી દુકાને બી આવું, દુકાને બેસે તો અરે બધું પૂરું કરી નાખવાનું છે, દુકાનમાં કશું રાખવાનું નહીં. પણ મારું ઓળશું મને બરોબરની ભૂખ લાગી છે ને હવે કોક ખાવા જવું છે ને છોકરો આવ્યો નહીં હજી. પણ મારું ઓળશું કોક આવે તો હવે આજુ.
ઓ મેરુજી, દુકાન ખોલી?
હા ખ્યાલજી,
દુકાન ખોલી ગયો?
ઓવે.
તો લાવ ખવડાવ પેડા.
એટલે ધૂળકો યાર, આખો દાડી પેડા પેડા. હજી તો મારે ને ભરું ચોથી હાલ તો પેડા.
લે, અમે નહીં પૂછ હવે શું વળી? આ દુકાન ખોલી એટલે પાણી આવી પૂછી, અમે તો વળી કે ધૂળ ખોલ્યો.
એટલે પણ ખેમજી, તું તમને નહીં દેખાતું? હજી તો હમું નહીં કરી.
તે હમું ના કરે, હમું કટ ના હો.
એટલે પણ હમું તો કરું, પણ મારે હવે ખાવા જ આવું છે, ભૂખ લાગી બરોબર નહીં
એટલે આ પણ તમાર ચો ઘર છેટું છે આજુ કે ઘર જતા રહો કે ખાવા?
પણ આ દુકાને હમું કોણ કરે? મારો છોકરો શીખર ઘરે ગયો તારનો વળી પાછો આવ્યો જ નહીં.
તે દુકાન બંધ કરીને ખાઈને આવતા રહો પાછા હમું કરવા.
પણ લે આજે હું ક્યાં હમું થઈ રે?
કોઈ તમને જોર આવે.
એટલે પણ ખેમજી, એવું નહીં, હું હમણાં ઘરે જાઉં તો વળી પાછો જ ના આવું, હુઈ જાઉં. આ હું પછી ઊંઝા પછી હું ઊભો થતો નહીં હવે.
તે કોકને રાશી દ્યો.
એટલે પણ ખેમજી, તમે જ રહી કોને એના હેઠળ?
એટલે જો જો હેડો, મારે ક્ષેત્રમાં જવાનું છે હજી તો.
પણ ક્ષેત્રમ નહીં, જો હું તમને તેમે મારા છોકરા અંગે જ ખાવાનું પકડાયો, ચાવવાની પકડાયો, તમારે શું જોવે બીજું? પૈસા હાલ દઉં 100 રૂપિયા.
લે, 100 રૂપિયા કશું નહીં, મારે ક્ષેત્રમાં જવાનું છે.
એટલે ખેમજી, રહી ગયો 100 રૂપિયા અને આટલું કામ કરીને પટે જતું જ રહેવાનું, શું કરવાનું ભાઈ?
શું જતું રહેવાનું?
હા.
અરે તે શું હે?
એટલે બાકી યાર પૈસા આલુ લ્યો.
આરું હેડો.
લ્યો, આ એ 80 રૂપિયા હે, અમે 20 રૂપિયા ખરીદ કરીને આલું.
તો મારો છોકરો એકણ રંબા જ કહેજો કે તા કાકો એકણ નહીં.
જો વાંધો નહીં, હું કહી દે. અને હવે હમું શું કરો આમ?
ચા પાણી પકડાવજો પાહુ.
એ તો હું પકડી દેવો, વાંધો નહીં.
ખાલી 5 કલાક જ હો. પણ બહાર કાઢો વળી દુકાન. લે આ નાખો કી બાઈને. લે આ ઓમ તો દારૂ એ દુકાન તો ખોલી પણ અંદર કચરો કેટલો ભર્યો છે. અમે લે આમ તો 100 રૂપિયા ઓછા નહીં કોમમાં, પણ હેડો 100 રૂપિયા 100 રૂપિયા અમે મારચો ક્ષેત્રમાં જાના તો અમે હું ફેંકતો લા કેમ હવે ખુલી ગયું. એ દારૂડિયો કોઈ રાખ્યું જ છે નહીં. 50 પૈસા આઈ કોમર્સ ગલાસ. એટલે અરે શાની દુકાન કરે આ ગલાસ લાઈન મિલે? અરે ચાની દુકાન ખોલે કે પાર્લર ખોલે કોઈ ખબર જ નહીં પડતી. મોય ગલાસ નીકળી. આમ તો હેડો ગલાસ પડ્યો, જાતી વખતે લઈ જાય હંતાડી.
ત્યાં કલાક થઈ ગયો મારો ઓળશે, કોઈ પાણી નહીં મેકલાય, ચાય નહીં મેકલાય, ખાય નહીં મેકલાય. ઓય ટોયકો પાડવા દ્યો. કા મૂઢો કશું મેકલાય. એ મેરુજી, એ મેરુજી, મેરુજી.
એ ખેમા કાકા, દુકાન ખોલી છો? વાપા જ નહીં. એ ખેમા કાકા, દુકાન ખોલી?
હા, એટલે હું દુકાન ખોલી છું તું.
દુકાન કોઈ મસ્ત ખોલી.
અમારે અંદર આવજો.
અંદર
સોયલે લે, તારા બાઈ દુકાન ખોલી હોય, ચપ્પલ પહેરીને અંદર આવી, બહાર ને બહાર.
તમે ના ગયા કે દુકાન ખોલી હું?
તે હું તો કહું દુકાન તો હા, હું જ ખોલી દુકાન.
હું
તાર ગમે તે ખાવું, પાર્લર છે, ગમે તે ખાવું ને.
મફત મફત.
ના, બીજી ખાય બોલ્યા કે તાર ગમે તે ખાવું ને તો એકણ આવતું રહે ને બીજી દુકાને નહીં જવાનું.
હારું.
પેલા પલાજી ને ના જતો રહેતો.
એ કરી દીધું.
દુકાન તમારે ટુકડી એટલે તું તો એકન થી લાવ, બધું એકન રાખવાનું હોય.
બધું.
હા.
હું લાવવા આવું છું હમણાં.
સારું.
ત્યાં ખોલવાની પેલા બેન પોતાના પછી ત્યાં તો હું નહીં હોય હોય.
5 દાડા પછી. ની હોય કશું નહીં, જા. કેવું આ દોઢું બોલે મારું ઉડશું. લે કંટાળો આવે. અરે કોઈ પાણી વાણી કોઈ મેકલાવતો નહીં. એ મેરિયા કાળ ઉઢા લે, મારું ઉડશે ડોશી પાડી શીખ્યું મને હંતા જો નકમણો હોય કે ધોકો લઈને આવશે મેરિયો. મેરે કોઈ નાખું નહીં ચડે, મેરે કોઈ મેકલાવતો નહીં. બેહવા દે. મેરજી, લે આ તો મારો શું ઊંઝો હે.
હવે કશું નહીં મારે.
લે
હજી તો દુકાનનું ઉદઘાટન થવા છે.
તારા બા ખા નહીં આવ્યો. મારે ઓળશે પાણી નહીં મેકલાયો, ખાવાનું નહીં મેકલાયો, ચાય નહીં મેકલાયો. અરે મેઢો છે એટલે તો કાકા એનું નામ મેરિયો પાડ્યું હે.
એટલે આગળ રાખે.
હજી તો ઊંઘમાં બોલ. મેરજી, એ મેરજી, એ મેરુજી, એ મેરજી ઉઠો કે. એ મેરજી, લે તારા પાને બીવરાવી ચો.
એ.
ચો બીવરાવો.
એટલે
લે ઊંઘમાંથી ઉઠો કે ઉઠો. લે દારૂ પી જાય છું, બંધ કી બંધ કર્યો હે. ઓય ના, મારું આ શું થયું?
કેમની તમે હતા?
હા, ચમ મને બીવરાય?
શું થયું?
મને બીવરાય ચમ?
સપના બકરી આવી હતી.
બકરી તો મને વાય પડી.
હા.
વાય પડી બકરી કે મારે?
શી ખબર. આ તમે આ શું બકરી લઈને જાતા છો કે યાર?
એટલે હું ચમ બકરી લાવી? એટલે પણ મારા પાસે બકરી નહીં, ભેંસો.
હા.
ભેંસો જોઈ.
તો સપનામાં તમે બકરી.
એટલે આ પાણી તો પાણી પીણી નહીં મેકલાયું, ચા નહીં મેકલાયું, ખા નહીં મેકલાયું.
મેં શું કીધું તું? કરે છે હું ઊંઘી જ રહું એટલો આપણે થઈને. એને મારો છોકરો આયો ના મને જગાડ્યો એના એટલે હું બોલતો એમને.
આ તો જો તાણી તમારું એમને એમ પાર્લર પડ્યું હું હવે છોકરા સોરી જો કે ના સોરી જો, મારે કોઈ નહીં જોવાનું, હું તો આ હેડ્યો.
પૈસા લાવો. હવે ક્યાંથી મારું ઓછું હવે શું કરવાનું? મારે જવું પડશે હવે.
માં હાથનો પડી દો. અરે મોં ભાઈ.
એ, બરાબર બરાબર. મારું ઓળશું દુકાનમાં આરો ચોરી ગયો હવે નક્કી. હા, ચોરી ગયો, ચોરી ગયો. આ જે મેન વસ્તુ હતું એ ચોરી ગયો મારું ઓળશું. અરે જઈને જેટલે જાય મને અહીંયા ચેડે ને ચેડે દોડવા દે હો.
અચ્છા અચ્છા, તો ઉડ્યો. હા, કમ્પ્લીટ. હા, તો કશું
મારું ઓળશું આરો જાતે જાતે ભાઈ ના ગયો.
અમને ઘણું કોણ.
તારો છોકરો જોજો, તારો છોકરો જોજો, છોકરો જોજો, તારો ચોરીને જતો રહ્યો, ચોરીને જતો રહ્યો છે, વસ્તુ ચોરીને જતો રહ્યો.
અલ્યા પણ તું અલ્યા પણ શું છે? શું છે?
તારો છોકરો જોઈ ગયો. હા?
અલ્યા પણ મારો છોકરો હા ગમે તે જતો, તાર શું કામ છે પેલા એમ કે?
વસ્તુ ચોરીને જતો રહ્યો. હંતાડી કેમ મેં છોકરાને કેમ હંતાડી?
માર છોકરા વસ્તુ ચોર્યું?
હા.
શું ચોર્યું તારે દુકાનમાં?
કોક અમે ચોરી પણ યો ચોરીને ઊભી હેડ્યો હોય કણ.
પછી જોઈ રહ્યો તો મને શું ખબર હે?
મારી દુકાનમાં કોઈ કરતો હતો તો ચોરીને જતો રહ્યો, વસ્તુ કિંમતી વસ્તુ ચોરીને જતો રહ્યો.
અલ્યા જોક તમે વચ્ચે જાજો.
ત્યાં મોટો ઉગતો તો
આ તમે કોલર ના પકડો પ્યાલથી, કોઈ કોલર નહીં અડવાનું મારો.
તારો મુગા મુગું વસ્તુ ચોરીને જતો રહ્યો તારો છોકરો.
મારું કે તારું વસ્તુ? મારું વસ્તુ?
મારું વસ્તુ મારા દુકાનના કાઉન્ટરમાં પડી તું ચોરીને જતો રહ્યો.
આ
આ એનો મુગા મુગું વસ્તુ ચોરીને જતો રહ્યો.
મુગા મુગું વસ્તુ દુકાનમાં શું હોય? અલ્યા તમે મસ્કર કરો, મસ્કર કરો, હું જ ભણે તમને.
અરે મસ્કરી ના કરતો યાર, તાર મોઢા જા કોઈ ઈ તારો છોકરો જોજો, તારો છોકરો જોજો.
મારા વાળા નહીં, મારા વાળા દારૂડે નહીં. પગ મેલે તો પગ એટલે કાપી નાખી દે. પા પહેલથી કહું, મારા વાળા જાતોય ના.
એ સાવણું ખાવું લે, ખા ખા.
લે મારા લે અરે સવાણું.
તું ચમ આવ્યો લે?
લે એટલે તમારે શું યાર, હું તો ઘરે કોઈ નતું એટલે આવ્યો.
પણ મારી દુકાન કોણ આયા?
લે તમે અભી આવો.
આ દુકાન.
તું મન ચા પડ્યો? તું મન અડે છે?
લે એ મણાજી, લે મરી જાય, લે મરી જાય, લે મરી જાય, લે
અરે મન ચાલો અડે પણ. તું મન ચાલો અડી. ના, પણ મન ચાલો અડે.
શું થયું છે?
લે પણ
કેમ છે? સમજેલો સમજેલો પ્યાસી કહું. અરે મારા છોકરાને કે સોર ને મન થા તો દોડી ઉડ્યો છે.
લે છોડ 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 છોડ.
લે
લે
ચાઉ ખાવ, ચાઉ ખાવ લે, ખા ખા.
એટલે કેમ તમે એ વગાડો
બેહો બેહો,
હા,
આયો.
મારું મન નહીં રાખો. લે તમે લે બેહો, તમારથી મોટો છું એટલે બેહો મણાજી બેહો.
વન ફાઈવ મુને બેહવાનો પ્યારથી કહું.
ના બેહું તોય બેહો, પછી બરફ કેરેટ પડી
માર દુકાને નહીં, માર દુકાને નહીં, ઉપર ઉપર, માર દુકાને નહીં.
એટલે આમાં એટલે ખેમજન કહી દો.
લે ઓય બેહો. શું ભલા માણા આખું દાડો લડ લડ ભય થઈને.
એટલે કેમજી, આ લોકો ચોરી ગયો માર દુકાનમાં.
હું સોરી ગયો.
એ છોકરો.
હા, તો મારો છોકરો શું સોરી ગયો તમારી દુકાનમાં આવી?
લે શું ચોરી ગયો છોકરો આવે?
હા,
એ છોકરો શું ચોરી ગયો વળી?
કિંમતી વસ્તુ હતું.
લે આ દુકાનમાં કોઈ,
મુકા મૂકું વસ્તુ કિંમતી હતું, ચોરી ગયો આયો.
એટલે પણ દુકાનમાં કોઈ સોરે એવું પડ્યું જ નહીં દારૂ.
અલ્યા, પાણી ચોરી એવું પડ્યું તું.
આ
અલા પણ તું બોલતે શીશ પેલા બોલતે. કિંમતી કિંમતી, અલા કિંમતી કેવરાય.
કિંમતી કિંમતી મને નહીં આવડતું.
અલ્યા
તો કઈ બેસો.
જાતું હોય, જાતું હોય.
એટલે અરે મન છે મારે કરે કહી દો લે હોય.
લે મણાજી બોલ્યા કે બેહરો.
એક તો રીસા રીસા ચોરી જતું રહ્યું.
હવે શું સોરાણું? પૈસા સોરાણા કોઈ ચોદી કે હોનું સોરાણું?
ચોદી હતું.
હા, ચોથી પડી ગઈ.
એટલે ચોદી
ઉવે ઉવે,
ચોથી ચોથી આવ્યો ગલ્લા.
તારો છોકરો ચોરી ગયો. હ,
મારો છોકરો એકલો થતો હોય.
ઉવે. એ ખેમજી, તમે નહીં ચોરી ગયા?
લે આ ભલા માણસ શું યાર, મોટા ભાઈને ચોર કીધો તમે? લે આ મન ચોર કીધો.
તમે વાયકા નતા યાર એટલે.
આજથી મને હવે બોલાવતા ના. મણાજી હોય ને મન ચોર કીધો.
અલે એ આરા સોરી આ ના સોરી, મારા છોકરા આ તો સોરી જતો ચોક ચોક મારો છોકરો ના આડે હપુ છે.
લે આ મણાજી તમે શું ભલા માણસ, તમે આવી ગયા હોય ને વાતોમાં
અલા પણ મારો છોકરો છે એનો સોરે.
મોટા ભાઈ પર આરોપ નાખો
અલા પણ નહીં, પણ હું આરોપ નહીં નાખતો, પણ સોરી.
થોડો.
તારો છોકરો છે, તારો છોકરો વાયકા નતા, મને ભાડી ઉડી હેડ્યો હોય.
લે આ ભલા માણસ છોકરો ના ચોરે.
ઈ તો પેલા કન બેઠો તો, પણ વાત વાપરો કે યાર, વાસે વાત ના લાવો યાર.
વાત
પેલી કન બીજો ઊભો તો બેઠો તો, હું ઈ કન દોડ્યો, ઈ કશી લે મારી નાણીને મને પાડ્યો યાર ગોડનો.
અલા પણ એક ચોથી જતો રે. અને તમારું આમાં ગલ્લામાં આ ગલ્લામાં શું હતું મને?
એના હાકડા પેન ના જો કીધી સડે હ.
એ તમે મોટો હોય તમારથી નાના હોય મોટા ગમે તે, પણ ભાવ તમે બધાનું આબરૂ નહીં રાખતા.
શું?
લે આ સોના માના ઉભા રહો કે હમણાં ખબર પડી જાય કોને ચોર્યું. આ તમારા ગલ્લો એમને પડે તો
અલા આ ચેવું ખેંચી જેવું કહી દઉં, આ વાનો સ્વભાવ નહીં સારો.
સાચી વાત.
દારૂ પી પીને આખો સ્વભાવ એને બગાડ્યો.
અને અંદર કશું છે નહીં, હું એક થાપ છોડીને તારે જતું રહે હમણાં હાવ કે મરી જાય.
જાકી મણિયા સણિયા.
એ હવે જો આગેવાન ને હાથ આવજો, જો હેડો આગેવાન ને હાથ આવજો, હેડો ફતાજી હાથ આવો.
એટલે ખેંચી કહી દો લે આજુ પડી જાય.
લે હટાવ કે યાર યાર.
લે આ સોરણું છે તમારું નમીશ ગજા.
અલ્યા નહીં સો આપલા આવી દો હોકે એનું સોરણ પેલા પણ આવે આવે.
આ બાજુ
ફતાજી આ હોય આવજો. અરે આવી હોય આવી.
આ બાજુ લે બેહેરો કે સોનાનો બેહેરો.
કાળિયા, તારો રંગ કેવો કાળો?
અલ્યા હમણે અલા હેડો કી.
કાળિયા જાકો છે.
અલ્યા ખેંચો ને સમજાય લો હજુ કહું.
લે બેહો કે સોના મોના.
એટલે દુકાન ખોલી શું?
હવે હું બોલી.
કોને ખોલી?
આ દુકાનમાં જેટલું હોનું જડ્યું હે પણ હોનું જડ્યું ચોથી જડ્યું મયથી.
સૌથી સારું તમે દુકાન ખોલી.
ઓનો છોકરો ચોરી જતો રહ્યો.
એટલે તું ચાલે આવ.
પેલો
એ વાત કહું, બેહો સોના મોના, હું તમને વાત કહું.
ચોદીનું વસ્તુ ચોરી જતો રહ્યો આર્યો.
આ ગોળ ગોળ ફેરવીને કરે.
તો પણ તમે યાર કામ કરો કે યાર.
લે બે
એટલે વાત શું એટલે
અલ્યા ફતાજી સમજાવો, મારા ઉપર ખોટો આરોપ ન છે.
શેનો હારો?
મારે ને મારા છોકરા પર મને થાપ ચોડી અને કે મારો છોકરો ચોથી
અરે
લે બેહો કે બેહો.
ચોરી જતો રહ્યો, ચોથી ચોરીને જતો રહ્યો.
એ આ ફતાજી, અરે હું વહીથી આવતો ને ના, અરે પેલા દુકાનનું કામ કરતા હતા અને હું પેલા ઘરે ઊંઘ્યો હતો. અરે આવતા હતા ને તે શીખે કે ભાઈ મને કે તમારો છોકરો કોક કે ચોરીને કોક જતું રહે તો મારે કશું લેવા દેવા નહીં. તે પછી રે જતા રહ્યા ઘરે ને પછી હું રહ્યો ને વાયકણ આવીને વાયકણ આવતો હતો ને તે એનો આમ કાળો મોટાનો છોકરો ને વાયકણ હતો ઊભો હતો અને કે મારું કાકો આ તે ઉઠી હેડ્યો.
અરે બા કશું નહીં ચોરી હોય, ખાલી આવ્યો છે હોય.
વાન દુકાન ચાલુ થઈ એવી તો આજે સોરાઈ ગઈ, વાન કે પડી તું.
એટલે દુકાનમાં તમે સ્વાદી મૂકી હતી?
હજુ ખોલી છે તો ચોથી પડી હતી મોય.
દુકાનમાં સ્વાદી
આ મારા કાકાની દુકાન નથી એ તાનું એમાં પણ તું યાર મોય વસ્તુ વસ્તુ યાર કોક
હા
તો તાની દુકાન શું તાની ઘેર ના લઈ જવા હોય, શીખરો પડી રહેશું.
લે
વસ્તુ વસ્તુ ના મેલો હમણે.
લે આ રોકી લે મેરેજી.
મેરુજી તમે
એ વસ્તુ શું હતું?
હા, વસ્તુ ગમે એનું પણ મારે વસ્તુ જોવે.
શું હતું વસ્તુ?
ચોથી કી આ ડોશી ના હતા, તમારા ડોશી ના હતા.
આપો બારો વાન છોકરા બોલાવો અને બીજું કોણ?
બોલા કાળ મોઢા બોલાવે તો બીજા કે ઉઠી
અલ્યા મારા છોકરાને મને નહીં ખબર પણ.
એ તમે તમારા છોકરા હાથ આવો, હાથ આવજો.
લે તમે આમાં તમે તમારા છોકરાને આપતા ભાઈ આપણે જે છે ને બધું.
અલ્યા પણ પતાજી મને નહીં ખબર.
લા જાકી હોય જાકી જાકી જા ઉપર.
એટલે મેરેજ તમે આમાં
સાગુ રે હેડ.
બેહરો તમે બેસજો, તમે બેહો શાંતિ બેહો.
મારે જાતે તમે તો એટલે એવું જ શું સોનું તમે લે આગળ મેચ્યું તું શું યાર?
હા, એ તો તારનું પડી જ રહ્યું તું. હા, મારા કાકો મરી ગયા ને.
તમે ત્યાં મૂર્ખા છો તા નહીં, મૂર્ખા જ છો.
હા, તારનું એમને મતું
તમારે કાન મુદામ ના મેલ દો. એ બેહો બેહો.
ખાખરા વેચે આગળ બધા કે તું
લે મેરુજી એમને આપણે બે લાખી નારી બેહો કે
આ બે પેલા આ બધા છોકરાને લઈને હેડો.
સરકો લાવી.
કેટલી લઈને આવ્યો?
વાળાને નહીં. ઓય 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 લે, ઓય લે, ઓય કી લે, શું જોઈ કર? ઓય કી, ઓય ઓય કી, હેડ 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 તું હેડ. શું ચોરી તું? શું ચોરી તું એ કન?
હું કશું નહીં છોડું,
આ પેલા મેરેન ગલાનથી તું શું ચોરી ગયો?
કશું નહીં છોડ્યું, સાચું કહું
તો હેડ તાણ. તું કશું નહીં ચોરી તો હેડ.
ના,
એ મણાજી ક્યારના ગયા તા?
આ હેલો, ખુશ હવે, ખુશ. એ એમને હાથ ના ઉપર, હાથ ના ઉપર તો, હાથ ના ઉપર તો પેલું રહેજે.
એ મેરુજી, છોકરા પણ હાથ ના ઉપાડે.
અમારે
તું મન બોલી ચાલે વન ના તો હું અપર તું કશું આ દુકાનમાં તે ચોરી તું?
એટલે ઓમાય
હું તો કશું નહીં છોડું.
હું આઈસર ઉભો કશું કરતો
એટલે પણ હાથ છેટો રાખી, હાથ છેટો રાખી.
એટલે તમે
માં વજન માપને હોય
વજન માપતું એટલે બરો
આઈ છે.
આ હાથનો
બરો જો કીધું
એ આગેવાન
એટલે કશું નહીં કીધું એમ તો.
બધાને પૂજા પ્યાદો હો.
બધાને એટલે કે એટલે પેલા તમે એમ કહો, પેલા એમ કહો તમારા સોનાનું શું હતું?
હોય. અરે ગોળ ગોળ હતું એ અંદર પેલા ટાયર અમે પડી તું.
એટલે ગોળ ગોળ તો આ તને ખબર હે ગોળ ગોળ શું હતું?
તારા બાનું ફોડું જા કોઈ.
હા, બારો કે લયા આગળ
પછી હાર બધાને બીજે ફેરવે લાવ, તમારે બીજે ફેરવે મારા ગુદામાં જોઈ લો કશું નહીં.
ચાલ આયા છો.
તમે તો હાલા.
મારા તમારા ગુદામાં કઈ નહીં.
અરે પણ હું
માર ગુજામ તો આર્યા જો મારો બીજું કોઈ.
અરે પૈસા છે ને, આ પૈસા હતા ને.
આ તો આ છોકરા પોતને એટલે આ તો
આ રહ્યું.
અરે પણ બે રોકી બે.
એટલે
પણ જોવા દો કે પણ.
અરે પણ
આ તો હું હમણાં દુકાનમાં પડી તું હોય કણ.
હમ
હા, આ તમે હારી નહીં કહેતા.
આર્યો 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 કોણ તો સ્વાદી નતું મારું.
બરાબર. આ સોદી છે એટલે ભરે બરોબર બરોબર. ખેમજી ખેમજી એટલે મેજી મેં આમાંથી ખેમ એટલે આજે એટલે મને આ 50 પૈસાનો સિક્કો છે.
બરો થોડો. હા,
છોરી જમ છોરી જમ દીધો.
અલે
હા
મેરુજી, મને સોડે ને એક કયો, મને નાના છો ને તો હાથ ને ઉપાડતો.
એટલે ઉભા રહો મેરજી, તમે આ ઓન ચોદી કહેતા નહીં
હા, મારા કાકા હતા ને તાણે શું કહેતા ખબર હે?
કેટલું મોંઘું આ તો.
બેન ઠોકી યાર મુગું હોય કે તાણી
હવે તો બે મારી ઘર બની તો લાય હું વેચી મારું.
લે આ મેરુજી, એ મેરુજી, તમાર કાકો વાંધી આગા
એક વાર નહીં, એક વાર નહીં.
લે ઓય અમદાવાદ નકા મને હું હાલ માર્યો હું.
જતો મને, તમે વાંધી આગા જાજો.
એટલે ફતાજી,
એટલે આનો કોઈ ના લે લારી તો.
અરે પણ સ્વાદી છે યાર.
અરે રાખો તો જડી ગયું ને હવે. હા, મારા છોકરાને માફી માંગો ખેમજી.
ઓયનું બોલ.
ઓય ને આ દારૂ પીને જતું રહેલું છે, ઓય નહીં.
જો મારા કાકો હતા ને, હું નાનો હતો તેને હું સિક્કો શોધીને જતો રહ્યો હતો.
અરે ફતાજી, મારા છોકરા, હા,
તાણું કહેતા કે ઓન સ્વાદી કેવા ના અડાય.
એટલે એ તો તમે ચોરી જતા એટલે તમારે કાકો કહેતા આડો ના એટલે.
હે
મારા છોકરા પણ માફી મંગાવ, મારા પણ માફી
એટલે આથી તો મરી જા મરી. કાળ મુઢા.
એટલે તમે આ સિક્કા તારના બધા બોમ આ બધું રખડી રહ્યા હોય છે.
એટલે
શું અરે સિક્કો તો. એ તમે વાના ઓલા માથાકૂટ કરતા બધા.
લે આવું તો છોકરાને જતા હશે ને બે ત્રણ તોય ઉછળી મેલતો હશે.
મારા કાકાની છેલ્લી નિશાની લાવ.
એટલે તમે આ માથાકૂટ કરો છો આ બધી.
લે તમારા કાકો મારે તાર મોઢામાં ના મેલ દો.
તું જો હવે. પણ એમને એ ટાઈમે અમને કીધું હોત કે મારા સિક્કો ચોરનો તો લા તમારે મુલા એના 10 રૂપિયા આદત ભાઈ સિક્કા ના આદત વાત કરો છો.
શું જો
આ કેટલો આમ તો અમારે તારના તળકે બે રહ્યા છો, આગળ તાપ
મને નથી કાંઈ આવ્યું.
વાત તો માર મને કોઈક બીજું ખોવાનું છે, આ તો મને કીધું તોય હું કાઢી ના દો.
તાપ થઈ ગયા છો. શી ખબર.
તું સોરી શું જો કાલ જા.
અલ્યા પણ એને નહીં સોર્યું. એ 50 પૈસા માટે શું મારો તમે?
લે લે 70 આ 80 રૂપિયા તમારે લ્યો, 80 રૂપિયા નહીં ભાડ્યા.
શું એ હવે બોલજો. આ લઈ રહ્યો હવે લઈને ફરસી.
જો હવે આ તમારે ને તમારા કાકા ફોટો નીકળ સોટા જો આમ.
મારા કાકાને સોટલો કરું.
ઓવે એક સોટા દેજો.
એટલે આ
તમે મારો તાર મોઢામાં મેલશે.
હા, આરો જ રૂપિયો આ 50 પૈસાનો.
હું મારી શું મુસ્કમ મારું.
ને વાપરો બેરજી, હવે ને આ ખોટી માથા કૂટતા મેકો ને આ દુકાને ને સુખ શાંતિ ચલાવો ને તો એ વાત તમારે લીલા થાય ને થાય નહીં. એટલે આ દુકાન સ્વામી તમારે એવી કોઈના વસ્તુ ના લઈ જાય.
ના ચાલે, ના ચાલે, ખોટો આરોપ લાગે.
રૂપિયો હોય ને રૂપિયો તો એ લઈ એ લેવા એના વાત કરો, પડી રાખો જોવે.
ફતાજી, એ ફતાજી, આજ વધાઈ દઉં દુકાન અને હવે આવું દાડી માલ ભરજો હો.
મારી ભૂલ થઈ ગઈ કે હું હીરો અડે.
તે આ માલ ભર દો ને આ દુકાન તમે ચલાવશો ને તો એ વાત તમારે લીલા થઈ જાય.
હેડો લે મણાજી, કદી નહીં ચાલે.
એ 10 રૂપિયા ના બંધ કરી દે.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.